દોસ્તો, સમાચાર આવી રહ્યા છે અંબાણી પરિવારમાંથી. જી હા દોસ્તો, હાલમાં જ ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ છે ત્યારે આ સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. હવે અંબાણી પણ ચિંતામાં મુકાયા છે. મુકેશ અંબાણી કે જે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે, ત્યારે આ યુદ્ધ વચ્ચે એમણે પણ એમના નિવેદનો આપ્યા છે. આખરે એમણે શું કહ્યું છે? અંબાણી પરિવાર એ આખા એન્ટેલિયા બંગલોમાં રહે છે, ત્યારે આ સુરક્ષામાં પણ ખૂબ વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટના શું છે અને આખરે નીતા અંબાણી અને મુકેશ અંબાણીએ પણ એક નિવેદન આપ્યું છે કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. આખરે મુકેશ અંબાણી પણ હવે ચિંતામાં મુકાયા છે. આ યુદ્ધના પગલે શું થવાનું છે તેનું કોઈને પણ ખબર નથી. ત્યારે આ વાત વિશે જાણીને તમને પણ નવાઈ લાગશે કે મુકેશ અંબાણીએ શું કહ્યું છે. શું તમે જાણવા માંગો છો આખરે મુકેશ અંબાણીએ એમણે પોતાનું નિવેદન શું આપ્યું છે? અને આખરે આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી બને છે. દોસ્તો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે યુદ્ધનો માહોલ છે ત્યારે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે મુકેશ અંબાણીએ પોતાનો મોંઘો બંગલો ખાલી કર્યાના સમાચાર જ્યારથી સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાયા છે ત્યારથી સૌ યુઝર્સ એવા સવાલો કરી રહ્યા છે કે આખરે મુકેશ અંબાણી એમનું ઘર કેમ છોડ્યું છે? આખરે મુકેશ અંબાણીનું ઘર છોડતા જ શું થયું છે? શું તમે જાણવા માંગો છો આખરે આ બધી શું ઘટનાઓ છે અને અચાનક મુકેશ અંબાણીએ પોતાનો બંગલો કેમ છોડ્યો છે? આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને વાતો કરીશું, સાથે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ પણ આપીશું. અંબાણી પરિવાર હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પોતાના લક્ઝરિયસ લાઇફસ્ટાઇલના આધારે ચર્ચાનો વિષય બને છે. ત્યારે હાલમાં જ પોતે એમનો બંગલો જે કાંઈ પણ છે એમને ખરીદનારાઓની તસવીરો અમે તમને બતાવવા બતાવી રહ્યા છીએ. આ બંને વ્યક્તિઓ એ છે કે જેમણે મુકેશ અંબાણીનો બંગલો ખરીદ્યો છે કે જે ન્યૂયોર્કમાં આવેલો છે. ન્યૂયોર્કમાં આવેલો આ બંગલો નવ બિલિયન ડોલરનો છે. જી હા દોસ્તો, આ રકમ સાંભળવામાં તમને કદાચ મોટી લાગે, પરંતુ આ ખૂબ મોટી રકમ છે. આ બંગલાની કિંમત જાણીને ભલભલાના હોશ ઉડી જાય, કારણ કે નવ બિલિયન ડોલરનો આ બંગલો જે ખરીદનારા છે એ ખૂબ મોટા અમીર વ્યક્તિઓ છે. ત્યારે આ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં મુકેશ અંબાણીએ એમના દરેક કાર્યક્રમો કેન્સલ કર્યા છે. એમના ઘરે જે કાંઈ પણ ઉત્સવોની પ્રસંગોની ઉજવણી હતી તે તેમણે મુલતવી રાખી છે અને હવે એમણે કેન્સલ કર્યું છે, કારણ કે એમણે એ પણ નિવેદન આપ્યું છે કે ભારતીય સેના જે કાંઈ પણ કરી રહી છે એ ખૂબ સારું કાર્ય કરી રહી છે. ભારતમાં તમામ નાગરિકોને એમણે અભિનંદન આપ્યા હતા અને સાથે સાથે એમના દરેક કાર્યક્રમો જે છે એ કેન્સલ કરવામાં આવ્યા હતા, કારણ કે તેઓ દેશ પ્રત્યે ખૂબ દેશપ્રેમ ધરાવે છે અને હંમેશા તેઓ દેશ માટે સહાયરૂપ થતા હોય છે. ત્યારે આ મુકેશ અંબાણી અને નીતા અંબાણી દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું અને સૌ જવાનોને છે એમણે શુભેચ્છાઓ આપી અને અભિનંદન પાઠવ્યા. એમાં પાણીનો સ્વિમિંગ પુલ હોય કે પછી સ્નો રૂમ બનાવવામાં આવ્યો હોય, કસરતનો રૂમ હોય કે પછી યોગાનો રૂમ હોય, આ સાથે સાથે થિયેટર એરિયા પણ બનાવવામાં આવ્યો છે. આ તમામ વસ્તુઓની સાથે એક આ બંગલો જે છે એમાં અંબાણી પરિવાર રહે છે. એમાં નાનો દીકરો અનંત અને રાધિકા પણ બાવીસમાં માળે રહે છે. ત્યારે તમામ વ્યક્તિઓ સાથે આ ટેરેસ ઉપર હેલીપેડ પણ બનાવવામાં આવ્યું છે.
ત્યારે આ પરિસ્થિતિની અંદર સૌ લોકો અંબાણી પરિવારના સવાલોને સાંભળી રહ્યા છે, કારણ કે અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે અને એટલા માટે જ એમણે દરેક દેશપ્રેમ માટે એવું કહેવામાં આવે કે એમના પ્રસંગો છે મુલતવી રાખ્યા છે અને હાલ પૂરતા અંબાણી પરિવારમાં કોઈ પણ કાર્યક્રમ થશે નહીં. અંબાણી પરિવાર દરેક કાર્યક્રમો મુલતવી રાખે છે. ત્યારે હવે એમણે નિવેદન આપતાની સાથે સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે, જેને કદાચ તમે પણ સોશિયલ મીડિયામાં જોયો હશે. દોસ્તો, અંબાણી પરિવાર સાથે સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે આપવાનો તમને પ્રયત્ન કર્યો છે. આ બંગલા વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા જો તમે પહેલીવાર આ ચેનલ ઉપર આવ્યા હોય અને નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.